નમસ્કાર, jigarnewsમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદ શહેરના ચાંદલોડિયા વિસ્તારમાં આવેલા રણછોડનગર વિભાગ બેમાં રહેતા આડત્રીસ વર્ષીય યુવકને પાડોશીને જૂના તકરારની અદાવતમાં સાવધાન માટે ચાંદલોડિયા અંડરબ્રિજ પાસે આવેલા ખેતરમાં લઈ જઈને લીમડાના ઝાડ સાથે બાંધી માર મારીને મોતને ઘાટ ઉતારી લાશને ખેતરમાં દાટી દીધી હતી. બીજી તરફ યુવકની પત્નીએ તેના લાપત્તા થવા અંગે સોલા પોલીસને જાણ કરવાની સાથે પાડોશીઓ પર શંકા વ્યક્ત કરી હતી. જેથી શંકાના આધારે પોલીસે પાડોશીઓની પૂછપરછ કરતા હત્યાનો ભાંડો ફૂટ્યો હતો. ત્યારબાદ પોલીસે નવ દિવસ બાદ ખેતરમાં ખાડો ખોદીને દફનાવેલી લાશને કાઢી. આ અંગે પોલીસે એક મહિલા સહિત છ લોકો વિરુદ્ધ હત્યાના, અપહરણ અને કાવતરું ઘડવાના ગુનાને નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ ઓગણીસ તારીખે સોલા પોલીસ સ્ટેશનની અંદર એક જાણવા જોગ દાખલ થાય છે કે ભાઈ આ કામમાં કમલેશભાઈ તિવારી ગુમ થયેલા છે તેવી જાણવા જોગ તેમના પત્ની દ્વારા આપવામાં આવે છે. પત્ની દ્વારા જાણવા જોગ આપતા અને પત્નીને વિગતવારની શાંતિપૂર્વક પૂછતા તેમને કહેવામાં એવું આવે છે કે મારા પાડોશી સાથે તકરાર ચાલતી હોય અને એમના ઉપર એમને શક વહેમ હોય તો મહાવીર શંકરલાલ જે શાહ ખરા એમને લાવી વિગતવારની પૂછપરછ કરી. એમની પૂછપરછ દરમિયાન બીજા બધા પણ નામો ખોલ્યા, એટલે બધાને કોર્ડન કરી અને આખી ઘટનાક્રમનું જોવા જઈએ તો ત્યાં આગળ એક સેંધળી માતાનું મંદિર છે, ત્યાં ભેગા થયા. ભેગા થઈ આ કામને મરણ જનારને સાથે લઈ અને આ કામના આરોપી છે અતુલભાઈ પટેલ, એમની વાડી પર એમના પ્લોટ ઉપર લઈ ગયા અને ત્યાં આ લોકોએ એને ઝાડ સાથે બાંધી, દોરડાથી બાંધી અને ધારિયાથી પ્લસ ધોકાથી અને ગરદાપટ્ટુનો માર મારતા તેઓ મરણ ગયેલ. અને મરણ જનાર બાદ જે વ્યક્તિનું મરણ થયેલું છે ત્યાં જ એ જ જગ્યાના એ જ પ્લોટમાં તેમનો ખાડો ખોદી અને મીઠું નાખી અને ત્યાં દાટી દેવામાં આવેલા. પણ સોલા પોલીસની એકદમ જ એક્ટિવનેસ, એકદમ હરકત અને એકદમ જ ઊંડાણપૂર્વક તપાસ કરતા આખી હકીકત ઉજાગર થઈ. આ કામમાં અમે ટોટલી અતુલભાઈ પટેલ, ઋષભભાઈ, સુનિલભાઈ અને આ કામમાં જે આરોપી છે મેઇન મહાવીરભાઈના પત્નીને પણ અમે અટક કરેલા છે અને હાલ વિગતવારની તપાસ સોલા પોલીસ સ્ટેશન ચલાવી રહી છે.
સાહેબ, કારણ શું હતું? ઝઘડો કયા કારણોસર થતો હતો? આગળ કોઈ બનાવ બન્યા છે કે કેમ?
કારણ તો એવું છે કે એમના હાલની જે પોલીસની તપાસમાં જે બહાર આવ્યું છે એ કારણ એવું છે કે એમને અંદર અંદર તકરારો ચાલતી હતી. ભૂતકાળમાં પણ આ બંને એકબીજાના સામસામે ગુના અરજીઓ દાખલ થયેલી છે અને એ જ હોઈ શકે એવું અમે માનીએ છીએ. પણ છતાં પણ તમામ પાસાનો અમે ઊંડાણપૂર્વક તપાસ કરી રહ્યા છે. તમામ પહેલુની પોલીસ આ બાબતે તમામ દિશામાં તપાસ કરી અને સત્યની દિશામાં આગળ વધી રહી છે.
સર, મહાવીર અને અતુલ કોન્ટેક્ટમાં કેવી રીતે આવ્યા હતા?
બનાવ બન્યો તે કોની જગ્યા?
મહાવીર અને અતુલ એ એકબીજાને ઓળખતા હતા અને મહાવીર અને અતુલને કહેવું હતું કે આ રીતે મારે વારંવાર આમના તરફથી બહુ જ હેરાનગતિ ને એવું થાય છે, એટલે અતુલભાઈએ એમને બોલાયેલો મંદિર સગડી માતાના મંદિર આગળ અને ત્યાંથી એને લઈ અને અહીં આવેલા અને આ બધા ભેગા થઈ અને એને માર મારે માર મારી અને મરણ જતા આ પ્રકારની તે જ પ્લોટનો એમને ખાડો ખોદીને દાટી દેવામાં આવ્યો.
પોલીસથી બચવા માટે જ્યારે આ પ્રકરણ બનાવ બન્યો હતો ત્યારે લાશનો નિકાલ કેવી રીતે કર્યો હતો, કઈ જગ્યાએ કર્યો હતો, શું તકેદારી રાખી હતી?
સમગ્ર ઘટનાક્રમ જોઈએ તો આ કામના મરણ જનાર મરણ ગયા પછી તે લોકોએ બજારમાં જઈ અને મીઠું ખરીદ્યું. મીઠું ખરીદીને ખાડો ખોદીને ત્યાં જ એમના દાટી દેવામાં આવ્યા છે. પણ સૌથી મહત્વની વસ્તુ એ છે કે જ્યારે આ ગુમસુદાની જ્યારે ફરિયાદ દાખલ થઈ ત્યારે સોલા પોલીસ એકદમ હરકતમાં આવી. આ સાથે જોડાયેલા તમામ અલગ અલગ વ્યક્તિઓને વ્યવસ્થિત કોર્ડન કર્યા, પોલીસની નજરમાં લાવી દીધા અને યુક્તિ પ્રયુક્તિ પૂછતા આખે આખો ઘટનાક્રમ આવો બધો. સૌ પહેલા એને મંદિરે બોલાયો, મંદિર એને સાથે લઈ ગયા. સાથે લઈ ગયા પછી અતુલભાઈનું જે વાડી છે, ફાર્મ છે કે જે એમનો પ્લોટ છે, ત્યાં આગળ એમને માર મારવા આવે અને મરણ જતા એને દાટી દેવામાં આવે.
આ કેસમાં તો ફરાર આરોપી છે ગંગારામ, એનો શું રોલ?
ગંગારામની છે એ આ અતુલભાઈની જે જગ્યા છે, પ્લોટ છે, એની બાજુમાં ઝૂંપડું બાંધીને રહે છે. એ કચરો વેણીને પોતાનું ગુજરાન ચલાવે છે. પણ જ્યારે બી અતુલ ત્યાં હોય તે દરમિયાન નાનું મોટું કામ આ ગંગારામ કરતા હતા, ગમરામ, અને એને મદદરૂપ થતા હતા. એના ફળસ્વરૂપ અતુલભાઈ એને બોલાયેલો છે.
અત્યારે ભાઈને પકડવા માટે શું સરકાર?
જાણવા એવું મળ્યું છે કે તે પોતાના વતનમાં જતા રહેલા છે અને વતનમાં પણ અમારી એની કોલ ડિટેલના આધારે અમે એને તપાસ કરી રહ્યા છીએ અને જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં ત્યાં અમારી એ ટીમો રવાના થશે અને જલ્દીમાં જલ્દી એમને હસ્તગત કરવાના સોલા પોલીસ સ્ટેશનના પ્રયત્ન છે. સૌથી મહત્વની વસ્તુ કહું તો સોલા પોલીસ સ્ટેશનને જેટલા ધન્યવાદ આપીએ એટલા ઓછા છે કે પીઆઈ ખુદે, ડિસ્ટાફ પોતે એકદમ જ હરકતમાં આવી અને શોર્ટ ટાઈમમાં જ આ ગુનાનું ડિટેક્શન કરેલું છે. એ માટે સોલા પોલીસ સ્ટેશનને જેટલા પણ ધન્યવાદ આપીએ તેટલા ઓછા છે.
એટલે આ લોકોને મારવાના ઈરાદે આનું અપહરણ કરવામાં આવ્યું હતું?
હાલ તો તપાસમાં એવું જ છે કે ભાઈ અતિશય વારંવાર ઝઘડા થતા હોય અને એનું કાયમી નિકાલ કરવા માટેના જ આ એક બનાવ બનવા પામેલ છે.
આ આરોપીઓનો જે બેકગ્રાઉન્ડ છે?
આરોપીઓનું બેકગ્રાઉન્ડ જે છે, આ કામના મેઇન આરોપી છે કે જે આ કામના શાહભાઈ છે, એ પોતે સગડી રિપેરિંગ કરે છે. અતુલભાઈ પોતે છે પોતાનું ફાર્મ હાઉસ છે ત્યારે નાનો મોટો ધંધો કરે છે. અન્ય આરોપીમાં એક ડ્રાઇવિંગ કરે છે જે ઠાકોરભાઈ છે, અને વૃષભ છે તે સોફા બનાવવાનું કામ કરે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે.